તો હેલો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ સાંજના ચાર વાગે હું વીડિયો બનાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ્વતી નદી અને થોડો ડેમનો ભરાવ. આ મિત્રો જુઓ, મગરમચ્છ મગર પડ્યો છે. જુઓ, તમે દેખાતો હશે તમે, હું તમને ઝૂમ કરીને બતાવું, તમે જોઈ શકો છો. જો મિત્રો, નદીના કિનારે મગરમચ્છ પડ્યો છે મોટો, હલતો પણ નથી, ત્યાં ત્યાં પડી રહ્યો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, તમને દેખાતું હશે મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, તમને આવા નવા વીડિયો જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો મગરમચ્છને. તો મિત્રો, આવા નવા બ્લોગ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો મગરમચ્છ નદીના કિનારે પડ્યો છે અને અમે નજીક છીએ. એકદમ નજીક તો ના જઈ શકીએ, કારણ કે મગરમચ્છનું કોઈ ઠેકાણું નહીં. એક પૂંછડું મારે તો આપણને પાડી દે ભાઈ, એટલો મોટો મગરમચ્છ છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે. જય માતાજી.